ઘોઘંબા તાલુકાના કાંટુ ગામમાંથી સામે આવી રહ્યા છે ગંભીર સવાલો. સરકારની જનહિત યોજના ચેકડેમ, પરંતુ ગ્રામજનો પૂછે છે, આ ચેકડેમ જમીન પર છે કે ફક્ત કાગળ પર? રૂપિયા 20,71,500ના સરકારી એસ્ટિમેટ મુજબ થવાનું કામ, પરંતુ સ્થળ પર ચાલતી કામગીરી જોઈને લોકોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોના કહેવા મુજબ, ન તો જરૂરી ઊંડાઈ મુજબ ખોદકામ થયું છે, ન તો પહોળાઈ અને ગુણવત્તાના માપદંડો જળવાયા છે. કાગળગળ પરની વિગતો અને હકીકતમાં થતી કામગીરી વચ્ચે મોટો તફાવત હોવાની લોકચર્ચા છે. સ્થળ પર મોટા પથ્થરો ગોઠવી કામ પૂરું કર્યાનો દેખાવ થતો હોવાનો આરોપ છે અને આ સમગ્ર બાબત અંગે સરપંચને પણ યોગ્ય જાણ કરવામાં આવી નથી. ગ્રામજનોની એક જ માગ છે: તાત્કાલિક સ્થળ નિરીક્ષણ, રીમેઝરમેન્ટ અને ગેરરીતિ સાબિત થાય તો કડક કાર્યવાહી. હાલ સુધી કોન્ટ્રાક્ટર કે સંબંધિત વિભાગ તરફથી કોઈ સત્તાવાર સ્પષ્ટતા સામે આવી નથી. જનતાના પૈસે થતી કામગીરીમાં પારદર્શકતા નહીં તો પ્રશ્નો વધુ તીખા બનશે. હવે નજર તંત્રના પગલાં પર. મનોમંથન કાર્યાલયથી.